એક જ જગ્યા શેઢી નદી નહીં.
અહીં આવો, હા બસ એમ નડિયાદ આવો.
નહેરમાં આપણે આખી રાત ચાલે, ભલે ના આવતા હોય.
સવારે 8 વાગે આવીએ છીએ.
એટલે કશો અમે બેસી ગયું કઈ.
એ તો આપણે 8 વાગે આવીએ.
નડિયાદ આવો.
અત્યારે શું આખી ઘટના બની?
મારું નામ Gadhvi Chirag, station fire officer, Nadiad fire and emergency service.
શું ઘટના બની?
ઘટના નડિયાદના બિલોદરાની ગામની સીમમાં શેઢી નદી આવેલી છે. નદી કિનારે દોઢ દિવસના વિસર્જન, ગણેશ વિસર્જન દરમિયાન ત્યાં મૂર્તિ પ્રતિષ્ઠાનું વિસર્જન કરવા ગયેલ. મૂર્તિ પ્રતિષ્ઠાનું વિસર્જન કરવા જતા બે વ્યક્તિનો પગ લપસતા અંદર પાણીમાં ગરકાવ થઈ ગયેલ છે, જેથી તેમને પાણીમાં ગરકાવ થવાથી ફાયર બ્રિગેડને કોલ મળતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળ આવીને બિલાડી, માસી અને અમારા સ્ટાફની મદદથી શોધખોળ હાલમાં ધરાઈ રહી છે.
કોણ કોણ
અહીં અમારો ટોટલ 8 જણનો સ્ટાફ હાજર છે.
ક્યાંના છે, શું છે, એવું કંઈ જાણવા મળ્યું?
ના, એવું હમણાં કહીએ પણ લોકલ વ્યક્તિ હોય એવું જણાઈ રહ્યું છે.
નો પરિચય ને આખી ઘટના શું બની?
હું પોતે બિલોદરા ગામનો સરપંચ, મારું નામ નિલેશ રતિલાલ જાદવ. અને ઘટનાની જાણ થઈ કે બે છોકરા, એક ઉંમર એકની 42 વર્ષ છે અને એક 30થી 35ની વયનો છે છોકરો. બંને જણા ગણેશ વિસર્જનનું દોઢ બે દિવસનું હોય તો આવેલા. એક છોકરો કે મંજીપુરા રવિકુંજ સોસાયટીનો છે અને એક બીજો છે એસટીનગર જે અંબે સોસાયટી, બેના છે.
એ બંને લોકોનું અહીંયા પાણીમાં વિસર્જન કરતા એના ઘટના ઘટી અને બંને જણ ડૂબ્યા છે અને એની શોધખોળ પીઆઈ સાહેબ આવ્યા છે અને ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ એ બધા જ પ્રશાસન પોતે પૂરો સહકાર, જાણ થતાં સાથે જ આવી જ ગયા છે બધા જ અને કાર્ય ચાલુ જ છે.
આ કોણ હતા યુવકો, નામ કઈ મળ્યું?
હા, એક કેતન મકવાણા, કેતન મહેરિયા છે, કેતન ગણેશભાઈ મહેરિયા અને એક બીજા નામ મારી જોડે છે, સંદીપભાઈ મકવાણા કરીને છે બે.